દીવની હોટલમાં મુજરા અને દારૂ પાર્ટી. દીવ ભાજપના પૂર્વ પ્રમુખની હોટલ. મહુવા ભાજપના હોદ્દેદારોની અશ્લીલ પ્રવૃત્તિ. હોટલ, દારૂ અને રંગરેલિયા, આ ત્રણ શબ્દ દીવ માટે નવા નથી. અવારનવાર રેડ પડતી રહે છે અને અશ્લીલ પ્રવૃત્તિ કરતા શોખીન જીવડાઓ પકડાતા રહે છે. આ કિસ્સાઓમાં હવે નેતાઓ પણ બાકાત નથી રહ્યા. છોકરી અને દારૂના કારણે બરબાદ થઈ ગયેલા નેતાઓનું આપણે ત્યાં મસ્ત મોટું લિસ્ટ બની શકે તેમ છે. પરંતુ અત્યારે વાત ફક્ત મહુવા ભાજપના નેતાઓની. મહુવા નગરપાલિકાના ચેરમેન અને પૂર્વ ચેરમેન દીવમાં અશ્લીલ પ્રવૃત્તિ કરતા પકડાયા છે. મહત્વપૂર્ણ વાત છે કે કુલ દસ લોકોમાં જેસરના સરપંચ રાજુ મકવાણા અને પીજીવીસીએલ કોન્ટ્રાક્ટ ઓથાના હિતેશ જિંજાળાનો પણ સમાવેશ થાય છે. વાત આખી તેવી છે કે છ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ રાત્રિના લગભગ સાડા નવ કલાકે દીવ પોલીસ ક્રાઇમ ટીમને વિશ્વસનીય સ્ત્રોત પાસેથી માહિતી મળી હતી કે દીવમાં આવેલી હોટલ ટ્યુલિપમાં ગેરકાયદેસર અશ્લીલ પ્રવૃત્તિઓ ચાલી રહી છે. તરત જ ઇનપુટની ચકાસણી કરવામાં આવી અને પ્રમાણીકરણ પછી દરોડા અને શોધને અંજામ આપવા sub divisional police officer Diu દ્વારા પોલીસ અધિક્ષક દીવના માર્ગદર્શન અને દેખરેખ હેઠળ એક ટીમની રચના કરવામાં આવી હતી. દીવની કારવા મસ્જિદ પાસે આવેલી હોટલ the tulip પર સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. દરોડો પાડતા જે લોકો સામે આવ્યા તે જોઈ પોલીસ પણ ચોંકી ગઈ. નૃત્ય પ્રદર્શન અને દારૂની રેલમછેલ, એકદમ ફિલ્મી ઢબે મોજ માણતા મહુવા ભાજપના નેતાઓ, આઠ મહિલાઓ અને વધુમાં પૂરું એક ટ્રાન્સજેન્ડર પણ મળી આવી હતી. આરોપી સિકંદર સલીમ કુરેશી, દીવના રહેવાસી. મુકેશ અમરસિંહ સોલંકી, દીવ. મનોજભાઈ સામજીભાઈ કાપડિયા, રાજકોટ. ઇરફાન હરીફભાઈ શેખ, શાંતિનગર ગેટ, રાજકોટ. કિરણ લીંબાભાઈ રાઠોડ, શ્રીજીનગર, મહુવા. અરુણભાઈ રેવાશંકર જોશી, નેસવડ, મહુવા. રાજાભાઈ નાગજીભાઈ ઝાલા, ગાયગંજારા પાસે, ભાવનગર બંદર. અકિલ અનીસ હસેન નકવી, ભાદરોડ ગેટ, મહુવા. ભાવેશ અકાભાઈ પરમાર, ભાદરોડ, મહુવા. હિંમતભાઈ ચકરભાઈ મકવાણા, કુંભારવાડા, સેતુબંધ ફ્લેટ, મહુવા. હિતેશભાઈ વલ્લભભાઈ આહિર, ઉંમર તેત્રીસ, રહે ઓખા, મહુવા. શું શું પકડાયું? Budweiser Magnum can, Tuborg strong beer, Black Band white whisky, Blender Pride whisky.
छह सितंबर को करीब साढ़े नौ बजे दीव क्राइम टीम को कुछ इन्फॉर्मेशन मिली, सीक्रेट इन्फॉर्मेशन, जिसके मुताबिक होटल the tulip के अंदर कुछ इलीगल ऑब्सीन डांस ऑर्गेनाइज किया जा रहा था। ये इन्फॉर्मेशन दीव एस पी सर को दी गई, तो उनके आदेश के अनुसार एक टीम फॉर्म करी गई और होटल the tulip पर एक रेड कंडक्ट करी गई है। रेड के दौरान होटल the tulip के अंदर कुछ डांस जो ऑर्गेनाइज हो रहा था, इलीगल ऑब्सीन डांस, उसमें आठ फीमेल डांसर्स, एक ट्रांसजेंडर पर्सन और करीब नौ आदमी उसमें सम्मिलित थे। उसके अलावा होटल के स्टाफ से जब पता किया गया इस इलीगल ऑब्सीन डांस के बारे में, तो उनके पास कोई भी संतोषजनक जवाब नहीं था, ना उनके पास इसके रिलेटेड कोई परमिशन है। वहाँ कानूनी कार्रवाई के दौरान वीडियोग्राफी और पंचनामा किया गया, जिसमें कुछ अल्कोहल बेवरेजेस की बोतल्स, कुछ नकली रुपए जो डांसर्स के ऊपर उड़ाने के लिए इस्तेमाल किए जा रहे थे, वो सब सीज किए गए। साथ में इलेक्ट्रॉनिक इक्विपमेंट भी सीज किए गए हैं। ज़रूरी कानूनी कार्रवाई करी गई है और उसके तहत इन दस लोगों के ऊपर, जिसमें होटल के मैनेजर भी सम्मिलित हैं, उनके ऊपर एफ I R दर्ज करी गई है और आगे की जांच अभी जारी है।
સમગ્ર પ્રકરણમાં મેનેજરે કહ્યું કે હોટલ પાસે અશ્લીલ પ્રવૃત્તિઓ અને દારૂ માટે કોઈ પરમિટ નથી. આ સંબંધમાં એફઆઈઆર નંબર પંદર બે હજાર ચોવીસ બીએનએસ બે હજાર ત્રેવીસની કલમ બસો છન્નું અને ત્રણ પાંચ હેઠળ દીવ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલ છે. આ સાથે કેસની વધુ તપાસ ચાલી રહી છે. આ કેસમાં સૌથી મહત્વપૂર્ણ બાબત એ છે કે પીળા ટી શર્ટ સાથે જોવા મળતો શખ્સ પૂર્વ મંત્રી અને મહુવા કોળી સમાજના મોટા નેતા આરસી મકવાણાનો સાળો કિરણ મકવાણા છે. પૂર્વ ધારાસભ્ય ભાવનાબેન મકવાણાના સગ્ગા ભાઈ કિરણ મકવાણા સામે સવાલો થઈ રહ્યા છે. મોટી વાત તો તે છે કે તેમની સાથે પકડાયેલા હિંમત મકવાણાનો પુત્ર વર્તમાન નગરપાલિકા ચેરમેન છે. જે હોટલમાં અશ્લીલ પ્રવૃત્તિ ચાલતી હતી તે હોટલ ટ્યુલિપ દીવ જિલ્લા ભાજપ પૂર્વ પ્રમુખ બિપિન શાહની હોવાનું સામે આવ્યું છે. આમ ભાજપના નેતાની હોટલ અને ભાજપના જ નેતાઓની મુંજરા મહેફિલ સામે આવતા લોકો ભાજપ સામે સવાલો કરી રહ્યા છે. આ સાથે આરોપીઓના પરિવાર પણ શરમજનક સ્થિતિમાં મુકાયા છે. સંવાદદાતા ભાવેશ ઠાકરનો અહેવાલ, ગુજરાત તક, ઉના.